દાહોદમાં વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે સરસ્વતી શાળા ખાતે મેગા નિઃશુલ્ક તબીબી શિબિરનું આયોજન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના ઉપલક્ષમાં દાહોદ શહેરમાં એક વિશાળ નિઃશુલ્ક મહાતબીબી શિબિર, મેગા મેડિકલ કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી દાહોદ શહેર, Lions Club Dahod City Ability અને ધીરજ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે આ સેવા કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવાકીય અભિગમ સાથે આ શિબિર સરસ્વતી શાળા, દાહોદ ખાતે યોજાઈ હતી, જેમાં શહેર અને ગ્રામ્ય વિસ્તારના અસંખ્ય લોકોએ આરોગ્ય તપાસનો લાભ લીધો હતો. આ સેવા શિબિરમાં વિવિધ રોગોના નિદાન અને સારવાર માટે નિષ્ણાંત તબીબોની ટુકડી હાજર રહી હતી. શિબિરમાં સામાન્ય રોગોની તપાસ, આંખની તપાસ, દંત રોગ નિદાન અને જરૂરી દવાઓનું વિતરણ પણ સંપૂર્ણપણે વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું. આ આયોજન પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય એવા જરૂરિયાતમંદ નાગરિકોને તેમના ઘર આંગણે જ ગુણવત્તાયુક્ત તબીબી સેવાઓ પૂરી પાડવાનો હતો, જેઓ મોંઘી સારવારનો ખર્ચ ઉઠાવી શકતા નથી. તમામ સહયોગી સંસ્થાઓના કાર્યકરો અને સ્વયંસેવકોએ આ આરોગ્યલક્ષી આયોજનને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણી સેવા સપ્તાહ તરીકે કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે આ મેગા તબીબી શિબિરનું આયોજન થયું હતું. આ પ્રસંગે ઉપસ્થિત અગ્રણીઓએ જણાવ્યું હતું કે વડાપ્રધાનનું જીવન મંત્ર સેવાનો રહ્યો છે અને તેમના આદર્શો પર ચાલી જનકલ્યાણના કાર્યો દ્વારા જ તેમના જન્મદિવસની સાચી ઉજવણી થઈ શકે છે. આ પ્રકારના આયોજનથી સમાજમાં સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ વધશે અને આરોગ્યપ્રદ સમાજનું નિર્માણ થશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
વંદે માતરમ. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં સેવા પખવાડા અભિયાન ચાલી રહ્યું છે. આ સેવા પખવાડા અભિયાન દરમિયાન અલગ અલગ સેવાકીય કાર્યો થઈ રહ્યા છે. તે જ અંતર્ગત આજે દાહોદ શહેર ખાતે Bharatiya Janata Party Dahod, Lions Club of Dahod City, Lions Club of Dahod Ability અને ધીરજ હોસ્પિટલ વડોદરાના સંયુક્ત ઉપક્રમે એક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે. આ કેમ્પ આજે આજ રોજ બપોરે 3 વાગ્યા સુધી અહીંયા કાર્યરત છે, જેમાં વિવિધ 12 અલગ અલગ નિષ્ણાંત ડૉક્ટરો, સ્ત્રી રોગના છે, બાળકોના રોગના છે, હાડકાના છે, ઓર્થોપેડિક છે, હૃદય રોગ માટે છે, એવા વિવિધ 12 અલગ અલગ નિષ્ણાંત ડૉક્ટરો દ્વારા તપાસ થઈ રહી છે અને તપાસ બાદ દવા પણ અહીંયા આગળ તદ્દન નિઃશુલ્ક પ્રમાણે આપવામાં આવી રહી છે. અને આના પછી પણ જે દર્દીઓને વધુ કંઈક સારવારની જરૂર હશે તો તેના માટે પણ દાહોદથી વડોદરા લઈ જવાની, ત્યાં સારવાર કરવાની અને વડોદરા પાછી મૂકી જવાની સંપૂર્ણ સુવિધાઓ સાથે આજે અહીંયા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે. દાહોદની નગરની જનતા વધુમાં વધુ આનો લાભ લે તેવી જ અમારી આપ સૌને નમ્ર વિનંતી છે.